સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સમદર્શિતા અંગે છે. આત્મસિદ્ધિની 10મી ગાથામાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે આત્મજ્ઞાન સમદર્શિતા વિચરે ઉદય પ્રયોગ અપૂર્વવાણી પરમ સ્રોત સદગુરુ લક્ષણ યોગ્ય. આત્મસિદ્ધિ તો સિદ્ધાંત બોધ છે, પણ સરળ રીતે પરમ કૃપાળુદેવે આ જ ગાથાને મળતી બીજી ગાથા રચી કે સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ. બીજો ભાગ એ જ રાખ્યો, અપૂર્વવાણી પરમ સ્રોત સદગુરુ લક્ષણ યોગ્ય. એ સમદર્શિતા એ સદગુરુનું લક્ષણ છે. આ ચારિત્ર દશા સૂચવે છે કેમ કે હવે સાચી સમજણ આવી, ઉદાસીનતા આવી. જેને સમદર્શિતા ખીલી છે તેને પદાર્થને વિશે ઈચ્છા રહિતપણું અને ઈષ્ટ અનિષ્ટપણું વેદાતું નથી. રાગ અને દ્વેષના પરિણામ રહિત દરેક પદાર્થને જાણે, જુએ, દેખે અને તે પ્રમાણે બીજાને જણાવે, પણ તેની પ્રાપ્તિ અપ્રાપ્તિમાં તેને હર્ષ, શોક, ઈષ્ટ અનિષ્ટપણું, રતિ અરતિ સંભવે નહીં. વચનામૃત 837માં આ ગાથાનો લંબાણપૂર્વક અર્થ કરી પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે કે સમદ્રષ્ટિપણું એટલે લૌકિક ભાવનો સમાન ભાવ કે અભેદભાવ કે એક સરખી બુદ્ધિ એમ નહીં, કંઈ કાચ અને હીરો સમાન ગણવા એમ નહીં, સત્શ્રુત અને અસત્શ્રુત બંને સરખા એમ નહીં, સદ્ધર્મ અને અસદ્ધર્મ, સદગુરુ અને અસદગુરુ બંને એક એમ નહીં, સતદેવ અને અસદદેવને વિશે નિર્વિશેષપણું દાખવવું અર્થાત બંનેને એક સરખા ગણવા એમ નહીં. આ તો જીવની મૂર્ખામી છે, મૂઢતા છે, આ તો વિવેક શૂન્યતા છે, એને સાર અસારનું ભાન નથી, આ ભ્રાંતિ કહી. સમદર્શી તો સતને સત જાણે અને બોધે, અસતને અસત જાણે અને નિષેધે. સતશ્રુતને સત્શ્રુત જાણે બોધે, અસત્શ્રુતને અસત્શ્રુત જાણે અને નિષેધે. સદ્ધર્મને સદ્ધર્મ જાણે અને બોધે, અસદ્ધર્મને અસદ્ધર્મ જાણે અને નિષેધે. સદગુરુને સદગુરુ જાણે બોધે, અસદગુરુને અસદગુરુ જાણે અને નિષેધે. સદદેવને સદદેવ જાણે અને બોધે, અસદદેવને અસદદેવ જાણે અને નિષેધે ઇત્યાદિ. જે જેમ હોય તેને તેમ દેખે, જાણે, પણ તેમાં રાગ, દ્વેષ, ઈષ્ટ અનિષ્ટ બુદ્ધિ ન કરે. એ પ્રકારે સમદર્શીપણું સમજવાનું છે એમ આ પત્રમાં કૃપાળુદેવે લંબાણપૂર્વક સમજ આપી છે. આત્માનો મૂળ સ્વાભાવિક ગુણ જોવા જાણવાનો હોવાથી તે પદાર્થને જુએ, જાણે, પણ હવે તેને એ પદાર્થને વિશે મમત્વ થાય નહીં. વિષમ દ્રષ્ટિ કે તાદાત્મ્યપણું વર્તે નહીં. સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા છે. સમ્યક દ્રષ્ટિ જીવ કંઈ ગળ્યું અને કડવું, ખાટું અને ખારું, ફુવાળું કે ખરબચડું એક ન માને, પણ ખાવામાં કડવું મળે તો મનમાં એમ ન થાય કે આ ન મળ્યું હોત તો સારું, અને ગળ્યું ખાવાનું મળ્યું તો એમ ન થાય કે આજે સારું મળ્યું. ભાણામાં કારેલા કે પતાસા હોય તેની વૃત્તિમાં ગમો અણગમો થાય નહીં.
સરસને પણ નહીં મનને પ્રસન્ન ભાવ જો. વળી એ જ્યારે અસતને નિષેધે ત્યારે તેને દ્વેષ ભાવ નથી, તેને સામેવાળાની ખુરશી જોઈતી નથી, તેને માન પૂજાની ઈચ્છા પણ નથી. સામેવાળાની લીટી ભૂસીને પોતાની મોટી બનાવવી કે મોટી બતાવવી નથી. આરસીમાં પ્રતિબિંબ પડે રૂપાળી કે કદરૂપી વસ્તુ, આરસીને કોઈ પ્રયોજન નથી. તેમ આવા સમદર્શીને એ રીતે વ્યાવહારિક વિષમભાવ નથી. જેમ છે એમ યથાર્થ જાણે, જુએ અને તે પ્રમાણે પ્રરૂપણ કરે. આ સમજણવાળાને મહમ્મદ અને મહાવીર સરખા નથી. તલવારને તો કુરાન એક બાજુ અને બીજી બાજુ એક ઇન્દ્રિયવાળા જીવોને પણ હણવાના નહીં, મા હણો મા હણોના કરનાર બંનેને એક કઈ રીતે અંકાય, બંનેને એક કઈ રીતે કહેવાય? આ સમદર્શિતા નથી, આ તો મિથ્યા સમતાનો પ્રકાર થયો. આ ભવભ્રમણનું કારણ છે. વિરોધી વસ્તુઓને એક સરખી ગણવી એ સમદર્શિતા નથી, એ તો બુદ્ધિનું વિપર્યાસપણું છે. પરમાર્થ માર્ગમાં તો પ્રજ્ઞા સહિત સરળપણું આદરે તે લેખે લાગે એમ છે અને આ જ અનુમોદનીય આવકારદાયક છે. નિશ્ચયે બધા આત્મા સરખા સમતુલ્ય, પણ એ તો થાય ત્યારે. રામ અને રહીમ સરખા નથી. સતી અને વ્યભિચારિણી સ્ત્રી બંને સરખા ન કહેવાય. કોયલ અને કાગડો કે હંસ અને બગલો સરખા નથી. હંસ શ્વેત બક શ્વેત, કો ભેદ હંસ બકયો, નિરક્ષીર વિવેકેતુ હંસ હંસ બક બક. હંસ અને બગલો બંને સફેદ, ભેદ શો? દૂધ અને પાણી અલગ કરવાની વાત આવે ત્યારે હંસ દૂધ દૂધ લઈ લે, બગલો માત્ર માથલા પકડે. કોયલ અને કાગડો રંગ ભલે સરખો જ, અવાજ બંનેના એક સરખા નથી. કોયલડીને કાગ વાને વર્તાય નહીં, જીબલડીમાં જવાબ સાચો સોરઠિયો ભણે. પૂજ્ય બ્રહ્મચારીજીએ કોઈ જિજ્ઞાસુને બોધ્યું કે ગોળ અને ખોળની પરીક્ષા ન હોવાથી હજુ ગમે ત્યાં માથા ભરાઈ જાય છે અને કુસંગનો વળગાડ વળગે છે. મગ અને મરીનો ભેદ સમજે નહીં તો મરી ચવાઈ જાય, મોં તીખું થાય અને પેટમાં પણ બળતરા થાય, નુકસાન થાય. નાની ઉંમરમાં પરમ કૃપાળુદેવને સદગુરુ અને અસદગુરુના ભેદ અંગે કાવ્યકડીઓ રચવા કોઈએ કહ્યું. આ જન્મ કવિએ શીઘ્ર કવિતા બનાવી, તે પણ પાછી બોધદાયક. કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણ ત્યાં પેકજો ધોળે દાડે ધાડ. અને વળી ખરો વૈદ્ય ખૂણે પડે નાય તપાસે નાડ, વાત વળી અન્યાયની ધોળે દાડે ધાડ. મીઠું અને સાકર એક સરખા બહારથી ઉપલક દ્રષ્ટિથી જણાય. ખીર બનાવતા દૂધમાં સાકરને બદલે મીઠું નાખે તો દૂધ ફાટી જાય અને ફેંકવામાં જાય. પીળું એટલું સોનું નહીં, નહીં તો સોનું દેખી સંગ કર્યો, કર્મે નીકળ્યું કથીર એવું થાય. અને ઉજળું એટલું દૂધ ન હોય. પરમ કૃપાળુદેવ વચનામૃત 693માં ગહન બોધ પ્રકાશે છે કે પરમ પુરુષ સદગુરુને વિશે સર્વાપણ સ્વાધીનપણું શીર્ષાબંધ દીઠું છે, પણ તેવો યોગ પ્રાપ્ત થવો જોઈએ, નહીં તો ચિંતામણી જેવો જેનો એક સમય છે એવો મનુષ્ય દેહ ઉલટો પરિભ્રમણ વૃદ્ધિનો હેતુ થાય.
સમદર્શિતા આવી કે તેનું મુખ્ય લક્ષણ જ વિતરાગતા જાણવું. આવા પુરુષના નેણ, વેણ અને સેણ બદલી જાય. સંસાર પરત્વે જેમ ખોખોની રમતમાં ઉભડક બેસે તેવું આવા જીવને થાય. હવે અઠે દ્વારકા કરવું નથી. શાતા અશાતા, જીવન મૃત્યુ, સુગંધ દુર્ગંધ, સુસ્વર દુસ્વર, શીત ઉષ્ણ, કુરૂપ સુરૂપ વગેરેમાં સમદર્શિતા હોય તેને હર્ષ શોક, રતિ અરતિ, ઇષ્ટ અનિષ્ટપણું ન થાય, આર્ત ધ્યાન વર્તે નહીં. વચનામૃત 837માં ગોપાલદેવ બોધ્યું કે જે સિદ્ધાંતરૂપ છે કે હિંસા, અસત્ય, અદત્ત એટલે ચોરી, મૈથુન અને પરિગ્રહનો પરિહાર સમદર્શને વિશે અવશ્ય હોય જ. અહિંસા વગેરે વ્રત ન હોય તો સમદ્રષ્ટિપણું પણ સંભવે નહીં. આ વ્રતોને કાર્યકારણનો એટલે કે અવિનાભાવી અને અન્યોન્ય આશ્રય સંબંધ છે. એક ન હોય તો બીજું ન હોય અને બીજું ન હોય તો પહેલું ન હોય. આવા જીવ તે ગમે તે માથા નમાવે નહીં. એને હવે સત અસતનો વિવેક પ્રગટ્યો છે. જોકે તે બધું જાણે છે, બીજાની ભૂલો પણ જાણે છે, દોષો પણ જાણે છે, બીજાના ગેરવ્યવહારનો પૂરો જાણ છે, પણ તેને હવે ફરિયાદ કરવી નથી. તે અંતરમાં ઠરી ગયા છે. કોઈ વેર વિરોધભાવ પણ નથી. તે કાંઈ તે તે વસ્તુને અનુમોદન પણ નથી આપતા. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં સમજાવતા તેમ દૂધનો ઉફાળ હવે બેસી ગયો છે અને દૂધ ઠંડુ થઈ ગયું છે. દૂધનો ઉફાળ બેસે તે સમતા સમ્યક હોય કે માત્ર મિથ્યા સમતા પણ હોય, પણ હવે દૂધ ઠંડુ થયું તે ખરી સમદર્શિતા, જે આત્મજ્ઞાનનું વિલક્ષણ છે. એવા જ્ઞાનીને ઓળખે જ્ઞાની સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.